હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ ચોખાને પલાળવાની કે વાટવાની કે ખીરું બનાવીને આથો લઈ આવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ મકાઈના ખાટા ઢોકળા. સાથે આપણે ચટપટી ચટણી પણ બનાવીશું અને આને તમે કાચા તેલ કે ચા સાથે નાસ્તામાં સર્વ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો, વરસાદમાં ગરમ ગરમ લાઈવ ખાટા ઢોકળા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં મકાઈના ખાટા ઢોકળા બનાવવા માટે એક વાટકો ચણાનો લોટ લેવાનો. તમે ઘરમાં રહેલ કોઈ એક વાટકી લઈને માપ સેટ કરી શકો અને એ જ વાટકો ભરી ચોખાનો લોટ લેવાનો અને એ જ વાટકો ભરી અડધો વાટકો રવો લેવાનો. તો આ માપ તમારે રહેશે. ચણાનું અને ચોખાનું માપ એક સરખો અને અડધો ભાગ રવાનો. જો તમારે વધારે ઢોકળા બનાવવા હોય તો વધારે બધાય લોટ લેવાના. આટલા માપથી બે થાળી ઢોકળા તૈયાર થશે. 2 ચમચી તેલ ઉમેરીશું, સાથે સ્વાદ અનુસાર મીઠું અને 1/4 ચમચી હળદર પાવડર ઉમેરીને બધી જ સામગ્રીને કોરી મિક્સ કરીશું. હવે બે વાટકા ભરી ખાટી છાશ લેવાની અને થોડી થોડી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું અને બેટર બનાવી લઈએ. અહીંયા મેં જે વાટકો લીધો છે માપ માટે, તે જ વાટકાથી બે વાટકા છાશ લીધી છે અને સારી રીતના મિક્સ કરી બેટર તૈયાર કરી લઈશું. થોડી થોડી છાશ નાખીશું એટલે ગાંઠા વગરનું બેટર તૈયાર થશે. બેટર બનાવો ત્યારે આ રીતના એક જ દિશામાં ફેટીને બનાવવાનું છે.
તો બેટર બનાવવા માટે મેં 2 વાટકા છાશનો ઉપયોગ કર્યો છે અને આવું સ્મૂથ બેટર ફેટી લેવાનું છે. બેટર વધારે ઢીલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું બેટરને ફેટીને હવે બેટરને 5 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં આપણે ઢોકળા સાથે ખાવાની ચટપટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે કઢાઈમાં 1 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 3-4 કળી લસણની, થોડી લસણની કળી સતળાય એટલે 3 સૂકા કાશ્મીરી લાલ મરચાં. તીખા વધારે નથી લેવાના, નહીંતર તમે ચટણી નહીં ખાઈ શકો. થોડી હિંગ અને 2 ટમેટાના ટુકડા ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને મિક્સ કરીશું ને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. તો ઢાંકીને 3થી 4 મિનિટ ધીમા ગેસ પર થવા દઈશું. 4 મિનિટ થઈ ગઈ છે અને ટમેટા પણ હલકા સોફ્ટ થઈ ગયા છે. તો એક મોટો ટુકડો આંબલીનો અને એક મોટો ટુકડો ગોળનો ઉમેરીને મિક્સ કરીશું. ફરી તેને 1 મિનિટ ઢાંકીને થવા દઈશું. 1 મિનિટ થાય એટલે ચેક કરી તો ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે, સાથે આંબલી અને ગોળ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ મિક્સરને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે લઈશું મિક્સર જાર, તેમાં ઠંડુ કરેલું મિક્સર ઉમેરીશું. સાથે 1/4 કપ જેટલા દાંડલી સહિત ધાણા ભાજી ઉમેરીશું અને 3થી 4 વાર પલ્સ કરવાનું એટલે ચટપટી ટમેટાની ચટણી તૈયાર થઈ જશે. તો તેને બાઉલમાં લઈ લઈએ. આ ચટણીને તમે ઢોકળા, થેપલા, પરોઠા કે ફરસાણ સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે લીલી મકાઈના ઢોકળા બનાવવાના છીએ તો લીલી મકાઈના 2 ભાગ કરીશું. નાના ભાગના દાણાને કાઢીને સાઈડમાં રાખી દઈશું અને આ જે મોટો ભાગ છે તેના આ રીતે ચપ્પાની મદદથી દાણા કાઢી લઈશું. મેજર કરશો તો પોણા વાટકા જેટલા દાણા થશે. હવે આ દાણાને મિક્સર જારમાં ઉમેરીને તેને દરદરા વાટી લઈશું. આ સ્ટેજ પર તમારે લસણની કળી નાખવી હોય તો નાખી શકો છો. મકાઈ અને લસણના ટેસ્ટનું કોમ્બિનેશન બહુ સારું એવું લાગે છે, એટલે ખાતા હોવ તો ઉમેરજો. ને આવી દરદરી પેસ્ટ વાટી લઈશું. ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડા દરદરા રહે તે રીતે વાટવાના છીએ. ત્યાં બેટરને પણ 5 મિનિટ જેવું થયું છે. તો આપણે મકાઈની દરદરી પેસ્ટ વાટીને તૈયાર કરી છે તે ઉમેરીશું. સાથે 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. સાથે આપણે કાચા દાણા કાઢીને તૈયાર કર્યા હતા તે ઉમેરીને મિક્સ કરી દઈએ. બેટર તમારે પહેલાંથી જ થોડું થીક રાખવાનું. આ પેસ્ટ ઉમેરો તો પણ બેટર ઢીલું ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે dhokla બનાવવા માટે બેટર તૈયાર છે.
હવે ઢોકળિયાની પ્લેટને તેલથી ગ્રીસ કરીશું. હવે બેટરમાં 1 ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને તેને એક્ટિવેટ કરવા માટે થોડો લીંબુનો રસ ઉમેરીશું. સારી રીતના મિક્સ કરી દઈએ. હવે આ બેટરને બંને પ્લેટમાં રેડી દઈશું. મેં બંને પ્લેટને તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી લીધી છે અને મેં પહેલાં જ ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે પણ મૂકી દીધું છે. તો પહેલાં ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે રાખી દેવાનું, પછી જ બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનું. બસ આ જ રીતના બંને પ્લેટમાં બેટર રેડી દીધું. હલકું આ રીતે ફેલાવી દઈશું. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને હવે ઢોકળિયામાં બંને પ્લેટને સાથે મૂકી દઈશું. પાણી ઉકળવા લાગે એટલે તરત જ પ્લેટ મૂકી દઈશું અને હવે ઢાંકીને ગેસની હાઈ ફ્લેમ પર 12થી 15 મિનિટ થવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ એવા ઢોકળા કૂક થઈ ગયા છે. ચપ્પાથી ચેક કરીશું તો ચપ્પુ ક્લીન બહાર આવે છે. બસ હવે ઢોકળાની પ્લેટને બહાર કાઢી લઈએ. બહાર કાઢીને તરત જ ગરમ ગરમ ઢોકળા ઉપર સિંગ તેલ લગાવી દઈશું, એટલે તે ઠંડા થયા પછી પણ ડ્રાય ના થાય અને આ ઢોકળાનો વઘાર પણ હોતો નથી. હવે 1થી 1.5 મિનિટ હલકા ઠંડા થવા દઈશું. ત્યારબાદ તેને કટ કરીશું. હલકા ગરમ હોય ઢોકળા ત્યારે તેને કટ કરીને પછી અલગ કરીને તરત જ તેને ગરમ ગરમ સર્વ કરવાના છીએ. બંને પ્લેટના કટ કરીને પીસ કરી લીધા તો તેને ચટપટી ટેસ્ટી એવી ટમેટાની ચટણી અને કાચા સિંગ તેલ સાથે સર્વ કરીશું. આ ઢોકળા તમે બાળકોને લંચ બોક્સમાં કે સવારના નાસ્તામાં કે સાંજના ડિનરમાં બનાવશો તો ખૂબ જ વરસાદમાં ખાવાની મજા પડી જશે. તો આવા મકાઈના ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળાની જરૂર એકવાર ટ્રાય કરજો. કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર ખૂબ ઓછી મહેનતથી પોચારું જેવા ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે આપણે આમાં મકાઈના દાણા આખા ઉમેર્યા છે, એટલે તેનો ટેસ્ટ ખાતી વખતે ખૂબ જ સરસ લાગશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.